टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
નમઃ શિવાય સાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્ર, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે 21 એપ્રિલ 2025. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર વદ આઠમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ઉત્તરાષાઢા બની રહ્યું છે અને યોગની વાત કરીએ તો આજે સાધ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બાલવકરણ, જે સવારે 7 કલાકને 40 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ શુભ કરણ લાગુ પડશે. આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ મકર રાશિમાં રહેશે, અર્થાત આજે જે કોઈ પણ જાતકનું અવતરણ થાય એની જન્મ રાશિ મકર રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક અને 14 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 3 મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે 7 કલાક અને 50 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક અને 26 મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક અને 13 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 4 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક 47 મિનિટથી પ્રારંભ કરી 3 કલાકને 38 મિનિટ સુધી રહેશે. તો આજે કાલાષ્ટમી બની રહી છે. કૃષ્ણ પક્ષની આઠમ એટલે કાલાષ્ટમી. આજે કાલાષ્ટમી બની રહી છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે મિલકત સંબંધિત રોકાણ ક્યાંક ને ક્યાંક થઈ શકે. કરવું હોય તો દિવસ આપના માટે શુભકારી રહેશે. અનુભવી વ્યક્તિની સલાહથી લીધેલો નિર્ણય આજે આપના માટે લાભ કરતા બનતો જોવા મળશે. ભાઈ તથા મિત્રની મદદથી વ્યવસાયિક સમસ્યાનો સામનો કરતા હોય તેમાંથી એ સમસ્યાનો અંત આવી શકે એમ છે. આજે વિરોધીઓ સાથે ચાલી રહેલ તણાવનો પણ અંત આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. પરિવારમાં કોઈ મહેમાનનું આગમન આજે સંભવ છે. તો ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે તામ્રવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવ મહિમાના સ્તોત્રનો પાઠ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે શુભ કે મંગલકારી સાબિત થશે. તમને તમારી મહેનતનો લાભ ચોક્કસ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. પૂરા આત્મવિશ્વાસ સાથે કાર્યો પૂર્ણ કરવામાં તમે આજે વ્યસ્ત રહી શકો એમ છે. સારા નાણાકીય લાભની પણ આજે શક્યતાઓ જોવા મળી રહી છે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો આજે મજબૂત થશે, વધારે મધુર રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન શિવને ઋતુફળ કેરીનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક સાબિત થશે. ખોટા નિર્ણયોના કારણે તમારે ભવિષ્યમાં પસ્તાવો કરવો પડી શકે એમ છે, તો સમજી વિચારીને નિર્ણય લેવો હિતાવહ રહેશે. તમે તમારા કાર્યસ્થળમાં આજે પ્રગતિ કરો એ પ્રકારના ગ્રહમાન છે.
તો આજે આપની પ્રગતિ જોઈને કેટલાક ઈર્ષાળુઓ તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી શકે છે. સાવચેત રહેવાની જરૂર છે. આજે તમે ઈચ્છિત નફો કમાઈ શકો એવા પણ યોગો છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે લીલો બની રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો છે. ઉપાય, આજે ભગવાન શિવનો જળથી અભિષેક કરવો આપના માટે સુખદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ ખૂબ જ શુભ, ખૂબ જ સારો સાબિત થઈ શકે એમ છે. પરિવાર સાથે ચાલી રહેલા આજના મતભેદો આજે દૂર થઈ શકે એમ છે. વ્યાપારમાં આજે ઈચ્છિત લાભ એટલે લાભ થવાના યોગો છે. કોઈ ખાસ વ્યક્તિના સંપર્કથી આજે તમને કોઈ મોટું કામ મળી શકે જે તમારા માટે ખૂબ જ આવશ્યક છે. પરિવારમાં કોઈ સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે. તો ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ક્રીમ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી થવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? આજે ભગવાન બાલકૃષ્ણને મિશ્રીનો ભોગ અર્પણ કરવો હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ આજનો આપના માટે આનંદદાયક સાબિત થવાનો. આજે અટકેલા કામ પૂર્ણ થઈ શકે એમ છે. થોડીક મહેનત જરૂર લાગશે, પણ તમામ અટકેલા કાર્ય પૂર્ણ થવાની સંભાવનાઓ છે. નોકરી માટે પ્રયાસ કરી રહેલા છો તો નિશ્ચિત આજે સફળતા મળી શકે છે. સાંજે તમે તમારા જીવનસાથી સાથે સમય વ્યતીત કરી શકશો, એટલે પારિવારિક સમસ્યાઓનો પણ અંત આવી શકે અને પરસ્પર પ્રેમભાવ વધશે. સ્વાસ્થ્યમાં આજે સુધારો થવાની સંભાવનાઓ છે. જો સ્વાસ્થ્ય આપનું ખરાબ ચાલી રહ્યું છે તો આજે સુધારો થઈ શકે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે દુર્વાશ્યામ બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન કૃષ્ણને તુલસી દલ અર્પણ કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે બહાર ક્યાંક ફરવા જવાનું પ્લાન કરી શકો છો. પરિવાર સાથે તમારી આ યાત્રા આપના માટે આનંદદાયક સાબિત થશે, યાદગાર બની રહેશે. વ્યાપારમાં તમને કોઈ સારા સુખદ સમાચાર મળવાના પણ આજે યોગો બની રહ્યા છે. તમારી આર્થિક સ્થિતિમાં આજે સુધારો થાય એ પ્રકારની ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે.
તો પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં પણ મધુરતા વ્યાપી જશે. અર્થાત પારિવારિક એકતા પ્રદાન કરવાવાળો આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રક્ત શ્યામ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે હનુમાનજી મહારાજની આરાધના આપના માટે મંગલપ્રદ સાબિત થવાની છે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે જૂના મિત્રોને મળી શકો છો, જેથી તમને પ્રસન્નતા થશે. આજે જૂની વાતો તાજી થઈ શકે. આજે તમે કાર્યસ્થળ ઉપર વિશેષ પદથી સન્માનિત થઈ શકો છો. તો આજે તમે શેર માર્કેટમાં રોકાણ કરી સારું એવું લાભ પણ ઉઠાવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તમે ઘર અથવા વાહન ખરીદવા માટે આજે જ રકમ જમા કરાવવાનું વિચારતા હો તો લાભકારી સાબિત થશે. પૈતૃક સંપત્તિને લઈને ચાલી રહેલા વિવાદનો પણ આજે અંત આવી શકે એમ છે. તો ટૂંકમાં દિવસ સુખદ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે ગોલ્ડન સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્વાનને અન્ન પ્રદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પરિવારને લઈને ચિંતિત રહી શકો છો. પારિવારિક ચિંતાઓ આજે સતાવી શકે છે. કોઈ જૂના વિવાદને કારણે મનમાં આશંકાઓની સ્થિતિ બની રહી છે. કર્તવ્યોને પૂર્ણ કરવા માટે આજે મોટો નિર્ણય પણ તમે ક્યાંક ને ક્યાંક લઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. વ્યવસાયમાં સ્થિતિ સામાન્ય બની રહેશે. વાહન વગેરે ચલાવતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. સાવધાની સાથે વાહન વ્યવહાર આપના માટે હિતાવહ રહેશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે રાણી રંગ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લક્ષ્મી આરાધના મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ.
રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વાહન વ્યવહાર કરતી વખતે સાવધાની રાખવાની ખૂબ આવશ્યકતા છે. નાણાકીય બાબતે સાવચેત રહેવું આજે હિતાવહ રહેશે. થોડો વ્યાપારમાં ઘટાડો થઈ શકે છે, મંદો વ્યાપાર આજે ચાલી શકે. પરિવારમાં આંતરિક વિખવાદ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. પ્રતિકૂળ પરિસ્થિતિ આજે ઊભી થવાના યોગો છે, તો આજનો દિવસ તમારા માટે થોડો પીડાકર જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે મરૂન રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો છે? તો આજે દૂધમાં કાળા તલ ભેળવી ભગવાન રુદ્રનો અભિષેક કરવો મૃત્યુંજય મંત્ર સાથે આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો ઉતાર ચઢાવથી ભરેલો જોવા મળી શકે એમ છે. સ્વાસ્થ્યની બાબતે આજે તમારું મન પરેશાન રહેશે. નાની મોટી સમસ્યાઓ આજે થઈ શકે. પારિવારિક સમસ્યાઓ પણ આજે વધતી જોવા મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજ તમારે ક્યાંક ને ક્યાંક નાણાકીય સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકશે, પણ ખાસ કામ માટે બહારની યાત્રા ઉપર તમે જઈ શકો, જે યાત્રાઓ તમારા માટે લાભપ્રદ સાબિત થશે. ટૂંકમાં દિવસ ઉતાર ચઢાવવાળો બની રહ્યો છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ધાર્મિક ગ્રંથનું વાંચન કરવું ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારા અધૂરા કામ પૂર્ણ થઈ શકે છે. થોડી મહેનત લાગશે પણ બધા જ અધૂરા કાર્ય જે પૂર્ણ થઈ શકે. કોઈ મોટો નિર્ણય આજે તમે લેવા માટે સમર્થ બની શકશો. પરિવારમાં ચાલી રહેલા વાદ વિવાદના વાતાવરણમાં બદલાવ આવશે. આજે વાદ વિવાદનો અંત આવી શકે એમ છે. પરિવારના સભ્યોની તમારી તરફ ઝુકાવ થઈ શકે. પરિવારના સભ્યો તમારી તરફ ઝુકાવનું વલણ રાખી શકે. માનસિક બેચેનીનો અનુભવ પણ આજે થઈ શકે છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરવો છે? આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ.
રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારો સાબિત થઈ શકે. વ્યાપારમાં મોટો સોદો પાર પડવાની સંભાવનાઓ છે, તો સાથે આજે ભાગીદારી શરૂ થઈ શકે. નવી ભાગીદારી કરવી હોય તો દિવસ મંગલકારી છે. પરિવારમાં શુભ કાર્યોની તકો તમને રહેશે. આજે કોઈ ઘરમાં માંગલિક કાર્ય થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક બહાર ફરવા પણ જઈ શકો, એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ સુખદ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે આસમાની રંગ. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભૈરવ મંદિરના દર્શન કરવા મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની, અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 3 અને ભાગ્યાંક 7 બની રહ્યો છે. 3 નંબર ગુરુનો અને 7 નંબર કેતુનો છે. તો આજે આધ્યાત્મિક અને ધાર્મિક બાબતોમાં તમારું મન પ્રેરિત થઈ શકે. આધ્યાત્મિક ચેતના, આજે મન ઈશ્વર પ્રત્યે લાગુ પડી શકે, ધાર્મિક કાર્યોમાં કોઈની મદદ કરવામાં લાગે, એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
કૃષ્ણ પક્ષની અષ્ટમી એટલે દર મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીને કાલાષ્ટમી કે ભૈરવાષ્ટમી તરીકે ઓળખાય છે અને ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ભૈરવની પૂજા અને વ્રત કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાન કાલ ભૈરવની વિશેષ ઉપાસના કરવી જોઈએ. કાલ ભૈરવ ભગવાન શિવનું રૌદ્ર સ્વરૂપ છે. દરેક પ્રકારની બીમારીઓ અને પરેશાનીઓથી બચવા માટે ભગવાન કાલ ભૈરવની પૂજા અર્ચના કરવામાં આવે છે. કાલ ભૈરવની પૂજા કરવાથી તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન કાલ ભૈરવની પૂજાથી અકાળ મૃત્યુ થતું નથી. તો ભગવાન દરેક પ્રકારના રોગ, તકલીફ અને દુઃખ દૂર કરે છે. કાલ ભૈરવનું વાહન શ્વાન છે, એટલે આ વ્રતમાં શ્વાનને, કૂતરાઓને ખવડાવવામાં આવે છે. આ વ્રતના દિવસે પૂજા કરવાથી, એટલે કાલાષ્ટમી કૃષ્ણ પક્ષની અષ્ટમીના દિવસે પૂજન કરવાથી ઘરમાં જે નકારાત્મક છે, જીવનની અંદર જે નેગેટિવિટી છે દૂર થાય છે અને ભગવાનના આશીર્વાદથી તમામ પ્રકારની ઉર્જાઓનો સંચાર થાય. જો જીવનમાં સમસ્યાઓ ચાલતી હોય, સમસ્યાઓનું નિવારણ થઈ શકે. ભગવાન કાલ ભૈરવની આરાધના ખૂબ જ મંગલકારી સાબિત થઈ શકે. ભગવાન ભૈરવના 64 સ્વરૂપ છે.
64 ભૈરવ તરીકે ઓળખાય એ ભગવાનની આરાધના જીવનમાં ખૂબ જ સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરે. ખાસ કરીને નેગેટિવિટીને દૂર કરવા માટે ભગવાન કાલ ભૈરવની આરાધના કરવાનો શાસ્ત્રમાં નિયમ રહેલો છે. આ રીતે કરવાથી સકારાત્મકતાની પ્રાપ્તિ થશે. આપના જીવનની પણ નકારાત્મક દૂર કરવા માટે કાલ ભૈરવની આરાધના શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
વાત કરીએ આજના દિવસના મહામંત્રની, નોંધી રાખી આજનો આ મંત્ર, જેનો જાપ ખૂબ જ મંગલકારી સાબિત થશે, જેનો જાપ કરવાથી વિઘ્નો દૂર થાય, સંકટો દૂર થાય અને મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. મંત્ર છે ઓમ રીમ બમ બટુકાય આપદ ઉદ્ધારણાય કુરુ કુરુ બટુકાય રીમ. આ આપદ ઉદ્ધારણ બટુક ભૈરવનો મંત્ર છે. આ મંત્રની એક માળા જો મંત્ર જાપ કરવામાં આવે તો જે ઓપ્ટિકલ્સ આવે છે, જે વિઘ્નો આવે છે, એમાંથી મુક્તિ મળી શકે, સરળતાથી દિવસ પસાર થઈ શકે, ભગવાનના આશીર્વાદ મળી શકે છે. તો ભગવાનના આશીર્વાદ લઈ કાર્યમાં સફળતા મેળવવા માટે એટલીસ્ટ એક માળા આ મંત્રનો જાપ કરવો ખૂબ જ મંગલકારી સાબિત થશે. જેટલો વધારે જાપ કરશો એટલો વધારે લાભ કરતા, શુભ કરતા સાબિત થશે. તો ઓછામાં ઓછો એક મંત્રમાં એક માળા મંત્ર જાપ કરો. વધારેમાં વધારે તમે જેટલો કરી શકો એટલો મંત્ર જાપ મંગલકારી સાબિત થઈ શકે છે, કારણ કે કાલ ભૈરવની આ બટુક ભૈરવનો મંત્ર સિદ્ધિઓને પ્રદાન કરે છે. આ મંત્રનો જાપ હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.